તો આ તરફ સુરતના સૈયદપુરામાં કાર પાર્ક કરવા મુદ્દે ઝઘડો થયો અને આ ઝઘડામાં દર્દીની ડાયાલિસિસની પાઇપ નીકળી ગઈ. ઝપાઝપી થતા દર્દીની ડાયાલિસિસની પાઇપ જ નીકળી ગઈ હતી. 108ની ટીમે પોલીસ સ્ટેશન પહોંચી દર્દીનો જીવ બચાવ્યો. આખરે લાલગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. તો કાર પાર્ક કરવાના મુદ્દે થયો હતો ઝઘડો.
જીવરાજભાઈ વાઢેરની છોકરી દીપિકાબેન વાઢેર એ ત્યાંથી એક્ટિવા લઈને જતી હતી, તો મારા હસબન્ડને ડાયરેક્ટ એમ કીધું, "એ લુખા, અહીંયાથી ગાડી આગળ લે." તો મેં એમ કીધું કે દીપુબેન, આટલી જગ્યા તો છે, અહીંયા સાઈડ પરથી ચાલ્યા જાવ ને. ખાલી એટલું જ બોલી, એવું તરત જ મારવાનું જ ચાલુ કરી દીધું. દીપુને નેહાએ થઈને મારા બંને વાળ ખેંચવા લાગ્યા અને મારા પપ્પા વચ્ચે છોડવા આવ્યા ને તો મારા પપ્પાને પણ મારવા લાગ્યા અને આ પાઇપ આખી ખેંચી નાખી. પછી મારો ભાઈ વચ્ચે પડ્યો કે ભાઈ, મારા મારી નહીં કરો, છોડો. તો મારા ભાઈને બી મારવા લાગ્યો ને પછી છેલ્લે સુમિત આવ્યો, તો સુમિત મારા હસબન્ડને ધક્કો મારીને ફેંકી દીધો અને પછી ત્યાંથી જ મારા મારી ચાલુ કરી દીધી. હવે આના માટે અમે લાલગેટ પોલીસ સ્ટેશન 2 કલાકથી બેઠેલા છે. હજુ કોઈ ત્યાં જાતું નથી એ લોકોને એરેસ્ટ કરવા કે મારા પપ્પાની હાલત આટલી ખરાબ છે, કોઈ ધ્યાનમાં લેતું નથી.